તો ડાંગ જિલ્લામાં અવિરત વરસાદથી હાલાકી થઈ રહી છે. ચાર મુખ્ય નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. અનેક કોઝવે ઉપર પાણી ફરી વળતા લોકો પરેશાન બન્યા છે. અંબિકા નદી ઉપરના સુરસરદા કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે અને લોકો જીવના જોખમે નદી પસાર કરવા માટે મજબૂર બન્યા છે. ડાંગ જિલ્લામાં અવિરત વરસાદથી લોકોને હાલાકી થઈ રહી છે. જોઈ શકાય છે, ચાર મુખ્ય નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. અનેક કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે, લોકો પરેશાન બન્યા છે. અંબિકા નદી ઉપરના સુસરદા કોઝવે પર પાણી ફરી વળ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સ્નેહલ જોડાઈ ગયા છે. સ્નેહલ, ડાંગ જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે, લોકોને હાલાકી થઈ રહી છે, કેવી પરિસ્થિતિ અત્યારે ત્યાં?
જી, ચોક્કસથી જો વાત કરવાની આવે તો ડાંગ જિલ્લામાં સતત બે દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડાંગ જિલ્લામાંથી પસાર થતી અંબિકા, કાવેરી, પૂર્ણા અને ખાપરી નદી જે છે તેમાં ઘોડાપૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે અને જેના કારણે જે ડાંગ અંબિકા નદી ઉપર આવેલ જે ગીરાધોધ છે તે પણ સક્રિય થયો છે અને પોતાના રૌદ્ર સ્વરૂપમાં આવ્યો છે. ત્યારે ડાંગ જિલ્લામાં હમણાં જ જે છે ઘણી જગ્યા ઉપર ભેખડ ધસી પડવાની પણ ઘટના બની હતી, જેના કારણે કેટલાક માર્ગો પણ અવરોધાયા હતા. તો જે લો લેવલના જે બ્રિજો છે તેના પરથી પણ પાણી ફરી વળતા તે જે અવર જવર માટે જે હાલ બંધ કરવામાં આવ્યા છે. જોકે હાલ જે છે તે વરસાદનું જોર ઘટવા પામ્યું છે, તેના કારણે વહીવટી તંત્રએ પણ રાહતનો શ્વાસ લીધો છે. જી.
જી બિલકુલ, આભાર સ્નેહલ વિગત આપવા બદલ.